Junagadh માંગરોળમાં નગરપાલિકા સંપમાં મહીપરી યોજના હેઠળ પાણીની આવક શરૂ થતાં ચીફ ઓફિસર સહિત ભાજપ અગ્રણીઓએ મુલાકાત લીધી. માંગરોળ નગરપાલિકા વિસ્તારમાં પાણી પૂરું પાડવા ચાર કૂવા આવેલા હોય ત્યારે હાલ ઉનાળાની ઋતુ દરમિયાન પાણીની સમસ્યા ઊભી ન થાય તે માટે પાલિકાના ટીમ દ્વારા આગમચેતીના પગલાં ભર્યા હતા. દર વર્ષે ભર ઉનાળે પાણીની મોટી સમસ્યા ઊભી થઈ, જેને લઈને નગરપાલિકા ચીફ ઓફિસર, ધારાસભ્ય ભગવાનજીભાઈ, ભાજપ આગેવાન વેલજીભાઈ મસાણી અને પાલિકાની ટીમ દ્વારા સરકારમાં રજૂઆત કરી માંગરોળની જનતાને સમયસર પાણી મળી રહે તેવા એક મહિના અગાઉ પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા.
હા, માંગરોળ નગરપાલિકામાં આપણે પાણીની વ્યવસ્થા માટે ઢેલાણા અને કામનાથ રોડ ઉપર ચાર કૂવા આવેલા હતા, જેમાંથી આપણે પાણી સપ્લાય કરતા હોઈએ છીએ. પણ ઉનાળાની ઋતુમાં પાણી તેમાં ખતમ થઈ જતું હોય છે, એટલે આપણે આજથી એક મહિના પહેલાં પાણી વિભાગને લેટર કરીને સાત એમએલડી જેટલું જ આપણે જરૂરિયાત મુજબનું પાણી માંગેલ હતું. અને આજરોજ આપણા કૂવામાં પાણી ખતમ ના થઈ જતા, પરંતુ ઓછું થઈ જતા આજે એની મહીપરી યોજનામાંથી સપ્લાય કરવાની ચાલુ કરી છે. આથી આજ અમે તમામ સભ્યો સાથે અને અહીંયા વિઝિટ લીધેલી છે અને પાણીને કનેક્શનની મુલાકાત લીધેલી છે.
રોડ નગરપાલિકા વિસ્તારમાં પાણી પૂરું પાડવા માટે નગરપાલિકાના ચાર કૂવાઓ છે, જે જેમાંથી હાલ ઉનાળાની ઋતુ દરમિયાન પાણીની ઘટ પડવાથી લોકોને પરેશાની ના થાય એ માટે સરકારમાંથી ચીફ ઓફિસર સાહેબ તેમજ અમારા આગેવાન વડીલ શ્રી વેલજીભાઈ મસાણી અને ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા સતત પ્રયત્નો થયા હતા એક મહિના પહેલાંથી. અને આજે પાણીમાંના કૂવામાં ઘટ પડતા આજથી મહીપરી યોજનાનું પાણી શરૂઆત થઈ છે. આજ સવારે દસ કલાકથી પાણીની શરૂઆત થઈ છે. સવારે વેલજીભાઈ મસાણી પણ વિઝિટ કરી ગયા અને અત્યારે અમે અને સાથે અમારા આપણા માંગરોળ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ અને એન્જિનિયર સાહેબ સાથે અમે અહીંયા મુલાકાતે આવેલા છીએ. અને માંગરોળ નગરપાલિકા વિસ્તારમાં આવતા તમામ લોકોને સમયસર પાણી મળી રહે એ માટે પ્રશાસન અને ભારતીય જનતા પાર્ટી પૂરેપૂરું તત્પર છે અને એના માટે પૂરેપૂરી અમે મહેનત કરી રહ્યા છીએ.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.